આમોદ જંબુસરના ધારાસભ્યએ છ મહિના પહેલા જ કરેલા ઉદ્ઘાટનવાળા રસ્તા ઉપર હવે પચીસ વર્ષની ગેરંટી સુધી રોડ નહીં તૂટે તેવી ગેરંટી આપી હતી, જે થોડા જ મહિનાઓમાં તૂટી જતા લોકોમાં રોડ બનાવવા અંગેની કામગીરીને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. જંબુસર આમોદના ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ ફક્ત ત્રણ મહિનામાં જ તૂટી જતા તે વાત હવે ચર્ચાનો વિષય બની છે. આમોદ જંબુસર રોડ ઉપર બત્રીસી નાળાથી લઈને મલ્લાવ તળાવ સુધીનો રોડ બિસ્માર બની ગયો હતો, જેને લઈને આમોદ જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામીએ ખાસ રસ દાખવીને રોડની નવીનનું નવીનીકરણ કરવાનું કામ હાથ પર લીધું હતું. અંદાજિત સાત કરોડ તેત્રીસ લાખના ખર્ચે બનેલા રોડ ફક્ત ત્રણ મહિનામાં જ વરસાદમાં મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો, જેને લઈને એક જાગૃત નાગરિક દ્વારા નાગરિક ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે કેસ દાખલ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે નવીન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા ઠીંગણા મારવાનું કામ આજરોજ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈને લોકોમાં નારાજગી જોવા મળી છે. આમોદના બત્રીસી નાળાથી લઈને મલ્લા તલાવડી સુધીના પાંચ લેયરવાળા રોડ બનાવવામાં આવ્યા હતા, જેને નવીન બનાવેલા રોડમાં ખોદકામ કરીને કાળી માટી બહાર કાઢી તેમાં પીળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. છતાં ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ માત્ર ત્રણ જ મહિનામાં ખખડધજ બની જતા કોન્ટ્રાક્ટર અધિકારીઓની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. આ અંગે આમોદ શહેર કોંગ્રેસ પ્રમુખ અબ્દુલ મજીદ બરફવાલાએ કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
છ મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની પાંચ વર્ષથી લઈને કે પચીસ વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. પણ મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પણ તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે. તો આ બાબતે હવે શું પગલાં ભરાશે?